હે
ફાઇલ લે ને.
ભાઈ, એટલે દે ભાઈ, એટલે તમે ખવાડતા હોય એટલે પછી કિંમત કરે ને.
નાખ.
ચેક કાલ પણ દસ રૂપિયા બાકી
માર માવાના બે માવાના બાકી છે.
બે ઓલી લઈ ગયો સિગ્નેચર એનો એનો માણા લઈ ગયો.
વાહ વાહ,
ડોલર લાય મોકલો વીસ રૂપિયા.
મોકલ.
એ પછી કપાઈ જાય.
ન કપાય, મોકલ તો ખરો,
હાલા કપાય.
આવું સોમનાથ તું જાવ ને.
મોકલી લે.
એમાં થાય લાભ છે, મેં જોયું
હું ના ના થાવ હો.
કાંઈ નહીં એટલે સીધું નાખી દેવાનું થાય.
જોઈ લીધું ભાઈ.
Thanks મોકલ ચાળીમાં,
મોટા રમાડે છે.
Thanks મોકલ, thanks.
હેડી.
ક્યારે જોઈશે?
ત્રણ મિનિટ.
મારે દસ મિનિટ પછી જોવે.
તો ખરાબ છે, બહુ ખરાબ થયો.
હે
એ બોલ કે ઓલા લઈ ગયા.
ના ના, હા મેં મૂક્યો છે.
લીડ જોડી હતી.
બેડી જોડી દે ભાઈ, એક
હેડી.
કોલગેટ લેતો આવજો, સો રૂપિયા લેતો તા.
દેવ.
પેંડા ખાવા રાખી દીધો મેં. ડેરી કરી ને એ હું લેવા દસ.
હે,
હા
હું પેંડા ખાવ
શેખ ડેરી નો કરી
બને કીધી પેંડા છે.
હવે પાસે ગયો હાઈન પછી.
આને પછી એને કહેજો ભલે ગયો એને ક્યાં ના એને બનાવી છે એટલે વાંધો નહીં,
હા, ઘરનું હે.
ઘરનું છે એને
હા,
ઉપાધિ નથી.
હું થયો એટલે કહેતો તો હું કહેતો ડેરી વાળું કહેતો ડેરી ડેરી
હમ હમ અરે હા ઓલા પણ હડમતિયા ડેરી ખોલી એમ એને શેખે આવડા આને એને બની ભાગમાં
કોને કયા શત નહીં.
શેતને નહીં આપણે શેખો એને.
હા, એને ખોલી
હા, પાંચ વાર તો પેડા ખવાતો.
હા પાંચ પાંચ તો પેંડા અત્યારે હું ના જતો પેંડા ખાઈને પીળા ધોળા રાખ.
આજ ખો તો હવે આ દુકાન ઓલા કણે કીયા પેંડા તો ધોળા. મારે પગાર દે દેતો બસ ટાઈમે
હવે તો ક્યાં ત્યાં સો કેન દૂધ તો થયું.
ના કણે ભાગમાં નહીં પડે આમ તો
હમ હમ
બરોબર આનું હોય
યાને નહીં, આને ખાલી રાગે ચડાવવા જવાનું, ત્યાં આગળ દૂધ લેવા જવાનું હોય.
ભલે.
હાલ. આ બે વાળો પાકા થાય ને.
ના ના, સોટા કેમ નથી?
આમ કેમ મોટા બહુ ખો ખોખા જેવા છે
એ મોટું પેકિંગ મોટું છે. નથી બીડી
આમાં કા
ઊંધું ખોલે.
હાલ
છૂટા ઓલા હોય લઈ લે ને.
લેવા.
કેટલા? જા આ પૈસા મને ચાલ દસ દસ ના દઉં. હા, તારી હું તારી પાસે બંડલ છે આખું. રીંગુ લેતો જતો હોય.
તો ગુજરાતમાં ગયો.
કોણ? ના ના, જાય છે આવડા બે હજે ના છે.
હા, બી વધુ આમાં આપ્યા.
હો, લઈ લે ને તમ તારે.
એકસો સિત્તેર આપ્યા, દોઢ લીધો.
બહુ લઈ લે, બહુ લઈ લે.
હા, બસો પગાર હતા બધા, સાત આઠ પગાર આવ્યા રીંગણી બધા એમાં બધાને દેવા છે.
હા, હાની હાની આવી ગઈ.
એમાં આજ ઘઉં લીધું હજાર, એટલે કાલે વાવા વાળાને દીધા બે હજાર.
હાની નથી લેવી ને તારે માવા વાળા ને.
વાહ વાહ વાહ,
જો એટલે હું લખ્યું છે, લખ્યું છે હું પણ નામ હું છે?
તો લાઈક કરી એમ. જય શ્રી રામ.
જય શ્રી સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. નામ શું છે એનું? જો જય શ્રી રામ.
અભણ હતું ગોધૈયા
બોધી ગોધિયા રથ છે ને ક્યાં?
ગોધહિયા ગોધહિયા
ક્યાં નામ હે ભાઈ આપકા? ગોધિયા ગોધિયા.
ગોધિયા નથી.
મને પિન આપો. શેની પિન આપો?
પીન આપમાં પીન આવે
ક્યાં કણે?
આપણે જતા હતા.
એ તો પિન થોડી દેવાની, એ તો ઓલી પિન થઈ.
એ પીન તે કીધું પીન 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 કે
હોટલ છે બીજે શેની વાત છે?
ગોઢાણીયા આકાશ પ્રદીપ,
તું એમણે ક્યાં જાય?
ગુડ મોર્નિંગ મિત્ર. <laughs> ઓકે, is pin છે, કાંઈ વાંધો નહીં. ચાલો લાઈક કરો. દિલીપ, દિલીપભાઈ લાઈક કરો. ગુડ મોર્નિંગ દિલીપભાઈ. આકાશભાઈ, આકાશભાઈ લાઈક કરો, કમેન્ટ કરો મિત્રો.
બોલ જીગા, શું છે? કરી દીધી ભાઈ મેં. ઓકે ભાઈ. અરે રીંગુ લેતો હતો દિલીપભાઈ, શું હાલે? કાંઈ વાંધો નહીં, ચલો આકાશભાઈ સપોર્ટ કરીશું. પિન આઈડી ઓલાને શું લેવું છે?
બોલે જીગા, ગાંઠિયા. પૈસા લાય, પૈસા પૈસા લાય પેલા.
પૈસા દે જીગા.
પાંચ વાળા છે ને?
હા.
હાલે, બીજું શું લેવું છે? ઉપર એ.
ઉભો રે જીગા, પૈસા લેતો જા પાછા. સબસ્ક્રાઈબ કરો, કાંઈ વાંધો નહીં, ચાલો સબસ્ક્રાઈબ કરી દેવી આકાશભાઈ.
હાલે જીગા,
લાઈક કરો દિલીપભાઈ.
હરખીનો લઈ જઈએ.
દિલીપભાઈ મોકલા તો કેમ હશે હામો તો એવડું તું કે એમ.
હું હું
હા
શું છે તારામાં? ઓલું રખાય, સબસ્ક્રાઈબર કરીને એ કોમેન્ટ કરીએ કે
એટલે
આવે એવું.
એવું શું લેવા
એટલે શું થઈ ગયું ઘડીકમાં? ક્યાં થઈ ગયું?
જોઈએ તે હું કોમેન્ટ દેબી દીધી, ક્યાં દેબી દીધી? આ શેટમાં હેઠે જવાનું, એમાં નહીં, આમાં આમાં જવાનું, પછી ઉપર જઈને પછી આમાં ત્યાં નોમાં દબી દીધું.
આમ એમાં જ નહીં, ટોપની વોલ રખાય, કમેન્ટ બધાની દેખાય એ રખાય.
ઓલ મેસેજ બસ.
હમ દેખાણી.
ચલો ઈશ્વરભાઈ, જય મહાદેવભાઈ.
ભગુ બાપુ, ભગુ બાપુને ફોન કરતો
કાળા તળાજાથી ઈશ્વરભાઈ લશ્કરીના રામેશ્વર મહાદેવ, ખૂબ ખૂબ આભાર ઈશ્વરભાઈ.
દેખાડ્યા ભાઈને.
કિશોરભાઈ એમ ન દેખાય, આજે રાખ ને વાહેલા કેમેરા રાખ.
આ ધીરે ધીરે
પાંચ જ છે અત્યારે, શું છે બીજો મોટો વિડીયો મૂક્યો,
તાર વાયલા કેમેરો રાખતા રહો, બતાવે એને
મોટો કેમેરો બોલો જોયો
મિત્રો કે જો આમ છે. બીજું કઈ નો ફોન.
મિત્રો. કિશોરભાઈ, કિશોરભાઈ બાવળિયા
ઝૂમ કર, ઝૂમ ઝૂમ કર. સબસ્ક્રાઈબર જવો કઈ વ્યુઅર્સ બતાવે ને, વ્યુઅર્સ બતાવે ને, વ્યુઅર્સ બતાવે.
સબસ્ક્રાઈબ કરો ચેનલને.
એની એવું લાગશે કઈ.
હા જો તો આ કઈ રીતે અપાય આવડું? આ આ સાઈડનું
હું હું સાઈડ છે
સાઈડ. હા એમ.
તો મને કરો. હું પણ શેઠ એ
હાલો હાલો, કેમ થાય ભાઈ ખબર નથી. આ હું આ put use user in time out,
ભાઈ દસ સેકન્ડ, દસ સેકન્ડ ઓલું યુઝ
એ તો એ તો કોઈક બીજું છે. આ શું લખ્યું છે? મોડરેટર્સ. આ નક્કી નથી થતું શું લખ્યું હતું એ.
દિલીપભાઈ બોલો.
ફોન તો કર
હમણાં આવે છે હાલી.
ભાઈ બસ નાની લાખો નો પણ કામે ગયા છે.
તો
ગેરેજમાં ક્યાં ટેબલ
મારી આઈડીનું નામ ગોઢાણીયા આકાશ.
કેટલી વાર છે અહીંયા રહેવાનું છે તો એવું હોય
કાંઈ વાંધો નહીં, ચલો હમણાં લાઈક કરશું, સબસ્ક્રાઈબ કરશું ચેનલને.
દુકાને. આ બધું દવા બવા છાંટી દેવી એમ. હવે હવે ગયા છે ઓલામાં. મારે નહીં, તમારે. તમે રહ્યો તો હું જા દઉં એમ મને કીધું તો હું પહોંચી ગયો તો. તો હું ના ના તો એમ કરો તો હું જવા દઉં ને તો
અરે એને રાંધવા લાવ ને તો ચાલુ કરી દે.
હું ન કરું. ના ના, હા, જવું જ પડે તો.
મેં તમને કરી દીધી, વાંધો નહીં, હાલો
ગાડી વાળવાની છે કીધું આપણે ખાધું, આપણે ફોન થઈ જશે.
ભાઈ કોથમીર નો પાઈ ગયા.
ભાઈ. કોથમીર દે એને તો હું માંગ્યું,
એને કોણ માંગ્યો?
કોણ બોલાઈ ગયો છે? કોથમરી, કોથમરી પોળી લેતો એક જીગાનું નક્કી ન રે. આ પોગે ને કા હું ને હું થઈ જાય, હું લેવાનું છે ખબર ન રે.
પણ એની ભાષા આપણને પાછી ન સમજાય.
હા હા, સમજાય નહીં. જય શ્રી કૃષ્ણ. રણજીતભાઈ રામ રામ ભાઈ. શું હાલે રણજીતભાઈ? દિલીપભાઈ ચાલો બે મિનિટ આ મૂકી દઉં, બધા કમેન્ટ કરો પછી હું વાંચીશ.
બારસો ભૂકા બે કિલો. અરે માવો બનાવો હોય, માવો બની ગયો. પછી શિવાના હમ નો આવે બની ગયો. એટલે માવા ક્યાં એટલે માવા ભગો ઉયો દે.
બે
હે
બે.
તાર શિવા કા નામ દીધો હો, શિવા કા નામ દીધો. હાલો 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 શિવો તારો બાપ મરી જશે કેમ? હા, એ છે બીજો કોણ?
મોજભાઈ ખૂબ ખૂબ આભાર.
આજે અમર શિવા આજે અમર શિવા ઓ ખુદ બાઈ જો પણ હોમ ના છે.
માવો બનાવ ઓલા રાંધવાનો ફોટો પાડો લખાવી.
આવો પાર્સલ લખ દે.
પાછળ કેટલાના?
કિલો જ જોઈતા.
હા, કિલો.
બે કિલો નહીં થાય એમ?
આ શેમાં પકડ્યું
હે,
એ મારું પડ્યું છે.
એટલે?
એ તો હું જોઉં છું એમ નામ.
હે
રેલવે ભરતી છે, ઓલી ભરતી ગમે એમાં ભરાઈ દઉં ફોર્મ.
કાલે છે એટલે જવાનું પરીક્ષા દેવા.
હે, કાલે એક્ઝામ છે હવે રો રાજકોટ.
હા, પણ
હા બાપા,
હું સૌ ના પણ
કાંઈ નહીં.
હા તે તો ઈ આવો, ક્યારે જવાનું છે?
કાલે સવારે વહેલું ચાર વાગે આવવાનું
અમારે બાર વાગે અગિયાર વાગે ટાઈમ છે, એટલે તમે અહીં સાતક વાગે નીકળીશું.
છે. ભગુભાઈ નો કહેતો એમ લઈ જવું પછી પાછો તા એમ તું આ રહીએ.
હું આ રે
શિવા નહીં છે, એને બેંગ્લોર આવ્યું છે.
એને એને બેંક આવે છે હોય.
હા, શિવો ઓલે ઓલે ટીટી માં છે, રેલગાડીમાં.
હા ના, સાઠ રૂપિયા ને તારે શું ભાવ બોલ?
હા,
શિવો રેલગાડી ટીટી છે,
સાદુ ભુંદરા
તું આઈ તારી
ટીટી થવાનો છે.
ભુંદરા સાદુ ભુંદરા.
કોઈ ઓલા કાકા
રેલવે ભર્યું લે
હા
નહીં ગયું.
ભંગાર કેવાય એમાં હું ભગુભાઈ.
એ હોય આ છે પતે છોકરા મતે
હા, શિવાને મોકલી દેવો ને ટીટી. ઓલા દીધો એ ભલે જાતો.
એ એ બીજું કાંક કઈ છે.
હા, પૈસા પૈસા દઈ દેવા.
ટીટીમ ન રહે ને તો કાંઈ નહીં, એને કાંક બીજું ઓલા એ બાથરૂમ ને એવું બધું આવે ને.
હા, કોઈ આલા ના આવશે લાઈ પાછા.
હે, જેલમાં બધું ન આવે.
હે, હા, કેટલા વધે ઘટે?
તરી સાઠ દેવાના હતા, તરી દીધા.
હા, આ પાછી દે દે.
સાઠ ને એક માવો સિત્તેર લઈ લો. હાલો બહુ ફાયદો છે બાપા.
હા હા, અમે જાવ દીધો. અમે પણ અમે પાળા બાંધતા હતા, અમે જાન વહી ગઈ.
એટલે હું હા ભલે એટલે આને એવું
લગન આઘા
બે લાખ અવાજ છે કદી
જાનમાં જવું છે કોઈ નહીં
તે ભગવાન છોકરા.
તો અત્યારે છે તારું ડોહું.
હા.
અગિયાર તો વાગો આવ્યો તારો ડોહું.
મને બોલો લ્યા, કાંઈ નહીં લેવું જોતો
શું લેવું યાર? ભલા કાંઈ લાવ. આ બે ભૂંગળા પાંચ પાંચ બે ભૂંગળા લઈ લે.
કયા? હા ને
લે ઈ નહીં, રૂપિયા વાળા
તો એવા નથી.
તો એ કે આપતે પાંચ
બીજું બોલ.
પાંચ.
બોલો મિત્રો, કેમ અપાતું છે? બોલો, બાકી શું હાલે નવીનમાં? લાઈક કરો રણજીત.
શું નામ છે? Puriya one four three hello. સમજાતું નથી કાંઈ. જાન નામ કમેન્ટ કરો તમારું. પ્રિયા, શું નામ છે? दिखाई नहीं देता है क्या आपको? दिखाई देता है लेकिन कुछ समझ में नहीं आता नाम। इंग्लिश बहुत नहीं आता, थोड़ा थोड़ा आता है। हाँ। ભાઈ માતાજી, સુરેન્દ્રનગરથી ખૂબ ખૂબ આભાર. હરપલસિંહ ચુડાસમા, જય માતાજી. પ્રિયાજી લાઈક કરે. कहाँ से हो आप? सोम पिपलिया, राजकोट, राजकोट जसदण से हूँ। आप कहाँ से हो? आपका नाम बताओ, क्या नाम है आपका? शांति आपका नाम है? हेलो, नाम बताओ आपका, बाद में चिप्स दूंगा खाने के लिए, ये वाले ऊपर वाले फ्री में।
શાંતિ નામ હે તમારા. હમ મીતી ગયો.
એક હું લાલ મમ્મી હવે ઉપડે મોટો સજલ
એવું ન બોલાવે.
આ કે પપ્પા ઓલા જાન જાતી હતી ને.
કમેન્ટ કરો મિત્રો. ચલો, લાઈક કરવા બદલ આભાર. કોને લાઈક કરી? કૌશિકભાઈ, ખૂબ ખૂબ આભાર. કૌશિક કિન, કાંઈ વાંધો નહીં. ચાલો સતીશભાઈ, હેલો સતીશભાઈ, લાઈક કરો. સતીશભાઈ, કૌશિકભાઈ લાઈક કરો.
એક લાલ મમરી આપો. વિડિયો નથી ઉતારવો?
ચલો
ક્યાં ઉતારો? મને બતાડો ખરા.
હાલે ને તું લઈ લે મમરી. બોલો બાકી ગામ ભૂલી ગયા? સોમ પીપળિયા. જો ગામ.
કોણ નહીં ઓળખતું?
હા, એમ નો કોઈ વસ્તુ કાંઈ નો થાય. પાંચ તારીખ પાંચ જાય તો છ તારીખ તો થઈ ગયો.
પોપટભાઈ, જય દ્વારકાધીશ. શું કરો, મજામાં ને? આવો મસાલો ખાવા. કૌશિકભાઈ, ગામ જામવાળી એક પાલીતાણા.
કે લાખ રૂપિયા મેળ આવે એવું છે તો વેચી નાખવાનું તો હું બે ગયા છું. પાંચ ટકા ભરવા છે
અરે પચાસ ટકા ભરવો હોય તો નહીં,
તો મારી જાવ છો.
પૈસા ક્યાં?
તારી જેવા તમને કેટલાય મળે રહે
હા હા મળી ગયા તો લઈ દીધા હશે લાખ રૂપિયા કોકે.
જોતો હોય એટલે
કોને દીધા? હે,
એવા મારી પાસે સત્તર લાખ છે, પાંચ લાખ ની ક્યાં ખરચ
તો એ મને ખબર હશે સત્તર લાખ છે. સત્તર ને વી વી હોત થઈ જાય.
એમના દીધા વિના આયા છે.
એ ત્યારે વ્યવહાર હતો ને, હવે વ્યવહાર કેવાય? આ હવે વ્યવહાર ગયો.
એક ઊંઘ્યું હતું.
હું ગયો નથી રમેશ કા.
ઓલો ફાફડા.
એટલે આ ભૂંગળા તો
<laughs> દવાના ટમેટા.
હમ.
કયા ભૂંગળા?
ભૂંગળા કે જોઈ વાંહે રે.
કેળા મોળા ખાસી આવે.
હા, તારે ક્યાં જોવું છે? ખાવી
મારે હમણાં તો મગજ ગયો ને, હમણાં આવ્યું છે. દસ ના દઉં ને.
હા,
હાલો ભલે.
કાપી લેવાનું હતું તઈ
હમ હમ કપાળ થોડું હવે ટમેટામાં શું કાપી લેવું?
નહીં, એટલે કે ભલે રહ્યા, એટલે શું કરવું?
ગયા તા. અલ્યા એ ખોટી નો હશે.
હા હા, પોતે જ જાણે હાસીનું હોય એમ.
એ કે મારે દેવા પડશે એમ કહેવાનું હતું.
બે બે વાળે બે સિસ્ટમ, ત્રણ વાળી એક આપી દે
ત્રણ વાળે
મારે નક્કી એમ
અને એક બે વાળો હંસો,
લે લેવા. એ ખોટી નો એક નંબર નો ખોટી નો હશે.
બે વાળો હંસો,
ગાડી લે લેવાના હતા એને.
ગામમાં વ્યા હું આવડા
એક આ ખાટી ચોકલેટ
મને ગાડ્યું ગાડ્યું થઈને ઉપાડી લેવાનો હતો.
કઈ ખાટી ચોકલેટ
પાંચ રૂપિયા પાછા
પાંચ ક્યાં જ પાછા આવે.
તો
ત્રણની સિસ્ટમ બે નો હંસો.
પાંચ ને આઠ.
હજી દોઢસો નીચે પીડા તો પાગલી. હા, લગન વાળા તો રિક્ષા ભરીને તમારા હારા ની બે ગામમાં. હમ પણ કોને અત્યારે મારે કરવું હવે? હા, સત્તાધાર વાળા ને છે. સુભાને ફોન કર્યો તો એને કરો કે સત્તાધાર નાખતો હું કઈ ક્યાં સત્તાધાર દુકાન છે, બીજું કઈ જોવાનું નથી. કીધું પણ એને પૂછો તો ખરા કે સત્તાધાર.